નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
મે અગિયાર. બધી વસ્તુઓનું મૂળ હું છું. હું જ છું તમારા ભરપૂર પુરવઠાનો મૂળ સ્ત્રોત. ભરપૂરતાનો વિચાર કરો, સંપન્નતાનો વિચાર કરો. કદી ક્ષણવાર માટે પણ અભાવ કે દરિદ્રતાનો વિચાર કરતા નહીં. તમે જ્યારે મર્યાદાનો વિચાર કરો છો ત્યારે તમે પોતે જ મર્યાદા ઊભી કરો છો, એને તમારા ભણી ખેંચો છો. તમને હજી ખબર પણ પડે તે પહેલાં જ તમે દરેક વસ્તુના મારા સીમાહીન પુરવઠાના મુક્ત પ્રવાહને બાંધી દીધો છે એ તમને જણાશે. હવે બીજી વાર જ્યારે તમને એમ જણાય કે તમે કોઈ પણ પ્રકારના અભાવથી પીડાઓ છો, ત્યારે તમારા સંજોગોને, તમારી પરિસ્થિતિઓને કે તમારી સ્થિતિને દોષ દેતા નહીં, પણ શાંત થઈને અંદર નિરખજો અને તમારી અંદરની કઈ બાબત અવરોધ સર્જે છે તે શોધી કાઢજો. એ અભાવનો ભય છે? કશાકમાં ઊણા હોવાનો ભય છે? બીજી કોઈ પણ બાબત કરતાં ભય વધુ જલ્દીથી અવરોધ સર્જે છે. તમારી બધી ફિકર અને ચિંતાઓનું પોટલું મારા ખભે મૂકી દો. મને તમને આધાર આપવા દો. તમને શક્તિ અને સામર્થ્ય, શ્રદ્ધા અને વિશ્વાસથી ભરી દેવા દો. એકવાર તમને તમારા સાચા આધ્યાત્મિક મૂલ્યો મળે કે તમારું બાકીનું જીવન યોગ્ય સ્થાને સંપૂર્ણપણે ગોઠવાઈ જતું હોવાનું તમને જણાશે.
આપનો આજનો દિવસ શુભ રહે.